ગુજરાતમાં સર્વપ્રથમ ડિવાઇસ ક્લોઝર દ્વારા એપી વિન્ડોની કેથલેબમાં માઇક્રોસર્જરી કરવામાં આવી હતી. ડોક્ટર સ્નેહલ પટેલ દ્વારા કેથલેબમાં દર્દીની સારવાર કરવામાં આવી, જેની સવિશેષ માહિતી પણ અપાઈ. દર વર્ષે 14મી ફેબ્રુઆરીના રોજ લોકો વેલેન્ટાઇન્સ ડે મનાવતા હોય છે, ત્યારે આ દિવસે જન્મજાત હૃદયરોગ જાગૃતિ દિવસ તરીકે પણ મનાવાય છે. હૃદયરોગ સાથે જન્મેલા બાળકો, તેમના પરિવારોને આ દિવસ સમર્પિત છે. દક્ષિણ ગુજરાતમાં સૌપ્રથમ ડિવાઇસ ક્લોઝર દ્વારા એપી વિન્ડોની કેથલેબમાં માઇક્રોસર્જરી કરાઈ હતી. એક બાળક જે શ્વસનતંત્ર ચેપને કારણે વારંવાર બીમાર પડતું હોય, વજન નહોતું વધતું, બાળક જન્મથી જ હૃદય સંબંધિત બીમારીથી પીડાતું હોય, તેના હૃદયમાં એક મોટું કાણું જોવા મળ્યું, જેને એપી વિન્ડો કહેવાય છે. હૃદયમાંથી બે મહાધમનીઓ પણ નીકળતી હોય, જેમાંથી એક શુદ્ધ રક્તનું વહન કરે અને બીજી અશુદ્ધ રક્તનું. બે મહાધમનીઓ વચ્ચે એક છિદ્ર હોય, જેને આ એઓર્ટોપલ્મોનરી વિન્ડો કહેવાય છે. છિદ્રને કારણે થોડું લોહી ખોટી દિશામાં વહેતું હોય, જેની સર્જરી ડિવાઇસ ક્લોઝરની પદ્ધતિથી કેથલેબમાં કરાઈ હતી.
મારું નામ doctor Snehal Patel, pediatric cardiologist, Baby Beats Heart Centre, Surat માંથી. આપણે એક બચ્ચાનું અત્યારે ઓપરેશન કરેલું છે, જે બહુ રેર સ્પેશિયલ કેસ છે. 2 વર્ષનું બચ્ચું હતું, જે 8 કિલોનું વજન હતું અને ઘડી ઘડી એને શરદી ખાંસી થતી હતી, વજન ઓછું વધતું હતું, વારંવાર હોસ્પિટલમાં એડમિટ થવું પડતું હતું બાળકને. અને એ એમના પીડિયાટ્રિશિયન પાસે ગયું, ત્યાં એમને હૃદયમાં એક મરમર, જે હૃદયમાં અલગ અવાજ આવતો હોય છે, એ મરમરથી એમને આઈડેન્ટિફાઈ કર્યું કે હૃદયમાં કોઈ જન્મજાત હૃદયરોગ હોઈ શકે. એટલે એમણે મારી પાસે મોકલ્યું 2D ઇકોકાર્ડિયોગ્રાફી માટે, જે હૃદયની સોનોગ્રાફી હોય છે. અને 2D ઇકોમાં ખબર પડી કે બાળકને એપી વિન્ડો, એટલે કે એઓર્ટો પલ્મોનરી વિન્ડો નામનું જન્મજાત હૃદયરોગ છે. આ બહુ રેર ડિસીઝ છે. દર 1 લાખે 2 લાખે એક બાળકમાં જોવા મળતું જન્મજાત હૃદયરોગ છે, જેમાં હૃદયમાંથી નીકળતી બે મહાધમનીઓ, કે જે એક શુદ્ધ લોહીનું અને એક અશુદ્ધ લોહીનું વહન કરે છે, એના વચ્ચે કનેક્શન હોય છે, જેને એઓર્ટો પલ્મોનરી વિન્ડો કહેવામાં આવે છે. અને સાધારણ રીતે અત્યાર સુધી આ ઓપરેશન ઓપન હાર્ટ સર્જરી દ્વારા જ આખા દુનિયામાં કરવામાં આવતું હતું, જેમાં 4થી 5 કલાકનો ડ્યુરેશન હોય છે અને બાળકની છાતીનું હાડકું કાપીને ઓપરેશન કરવામાં આવે છે. અને છેલ્લા અમુક વર્ષોથી ઇન્ડિયાના પણ અમુક જ સેન્ટરોમાં થાય છે ડિવાઇસ ક્લોઝર દ્વારા આનું ઓપરેશન, અને એ કેથલેબમાં થાય છે, ઓપરેશન થિયેટરમાં નહીં. અને આપણે જે આ બાળકનું ઓપરેશન કરેલું એ કેથલેબમાં 1 કલાકની અંદર કરેલું હતું, જેમાં 2 મિલીમીટરના કાણામાંથી આપણે આ કેથેટર અને ડિવાઇસ લઈ ગયા અને છાતીનું હાડકું કાપ્યા વગર, એને કોઈ પણ જાતના ટાંકા વગરનું ઓપરેશન કરેલું હતું, જે કેથલેબમાં 1 કલાકની અંદર પૂર્ણ થયું હતું. અને ઓપરેશન પછી બાળકનું 3થી 4 મહિનામાં જ 2 કિલો વજન વધી ગયું, બાળકનો વિકાસ વધી ગયો, ઝડપથી થવા લાગ્યો અને ખાવા પીવાનું ને બધી જ વસ્તુમાં એને સુધાર થવા લાગ્યો હતો. અને આમાં આપણે એક સ્પેશિયલ ડિવાઇસ યુઝ કરેલું હતું, જેનું નામ છે કોકુન મસ્ક્યુલર વીએસડી ડિવાઇસ, અને આપણા Surat ની જ સહજાનંદ કંપની બનાવે છે. એટલે અત્યાર સુધી તો આ ઓપરેશનનો ખર્ચો હતો 2.5થી 3 લાખનો. કોઈ પણ કેશમાં આપણે કરીએ તો 2.5થી 3નો ખર્ચો થાય. જ્યારે આપણે આ બાળકનું ઓપરેશન આયુષ્માન કાર્ડમાં કરેલું છે, એટલે બાળકને કોઈ ઓપરેશનનો, એમના પેરેન્ટ્સનો કોઈ ખર્ચો નથી લાગ્યો, આખું ફ્રી ઓફ કોસ્ટમાં થયું.
Bureau report, Channel Eye Witness, Surat.